નમસ્કાર મિત્રો, બાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે મશરૂમની રેસીપી બનાવવાની છે. તો મશરૂમ રેસીપીમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તે આપણે આજે જોઈશું. તો સૌ પ્રથમ તો આપણે મશરૂમ લઈશું, કેપ્સિકમ મરચાં, લીલા મરચાં, ટામેટાં, પછી આ રીતે કાપેલા મરચાં, ડુંગળી, લસણ, દહીં, મીઠું, ધાણા જીરુંનો પાવડર, હળદર, ગરમ મસાલો, મરચું. તો મિત્રો, આપણે એમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તે આપણે જોયું. હવે એને મેરિનેટ કરવાનું છે તે આપણે જોઈશું. ગેસ ચાલુ કરી અને આપણે કુકર મૂકીશું અને હવે એમાં તેલ નાખીશું. તેલ એકદમ ગરમ થઈ જાય એટલે એમાં આપણે જીરું નાખીશું. હવે એમાં આપણે જીરું નાખીશું. સૌપ્રથમ આપણે એમાં જે લસણના ટુકડા કર્યા હતા તે નાખીશું, પછી લીલા મરચાં, કેપ્સિકમ મરચાં, જે લાંબા મરચાં કાપેલા નાખીશું, ડુંગળી એડ કરીશું. અને હવે આને બરાબર મિક્સ કરી અને એકદમ બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી આને શેકાવા દઈશું. આ ડુંગળી એકદમ બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો હવે એમાં આપણે ટામેટા એડ કરીશું. બરાબર એને મિક્સ કરીશું. બે મિનિટ ટામેટા થઈ જાય પછી એમાં આપણે મસાલા એડ કરીશું.
હળદર નાખીશું, થોડું મીઠું નાખીશું, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને કશ્મીરી મરચું. હવે એને મિક્સ કરી અને એમાં આપણે એક ગ્લાસ પાણી નાખીશું. હવે કુકર બંધ કરી અને હવે એમાં એક સીટી થવા દઈશું. અને બે સીટી કરી તો આ સરસ એકદમ ઓગળી ગયું છે. હવે એમાં આપણે મેરિનેટ કરેલું મશરૂમ એડ કરીશું. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. એમાં એક ગ્લાસ પાણી એડ કરશું આપણે. હવે આમાં પણ બે સીટી કરવી પડશે. આપણું આ મશરૂમ રેડી થઈ ગયું છે. કુકરમાંથી આપણે આમાં કાઢી લીધું છે અને હવે એમાં આપણે લીલા ધાણા એડ કરીશું. તો મિત્રો, મશરૂમની રેસીપી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ મશરૂમ ઘરે બનાવી અને કમેન્ટમાં કરજો કે કેવી બને છે. અને આવી અવનવી વાનગીઓ જોવા માટે તમે baa ni rasoi સાથે જોડાયેલા રહો. નમસ્કાર.